હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો તેવા સાબુદાણા બટેકાની ફિંગર સ્ટિક્સ બનાવવાના છીએ. તો આ ફિંગર સ્ટિક્સ બનાવવી ખૂબ જ સરળ છે. આમાં કોઈ પણ જાતનો લોટ કે કોઈપણ જાતના અનાજનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. આ ફરાળી આલુ સ્ટિક્સ બનાવવા માટે એક વાટકી સાબુદાણા લઈ લેવાના છે. તેને આપણે ત્રણ પાણીથી ધોઈ નાખવાના છે અને ત્યાર પછી એક વાટકી સાબુદાણાની સામે આપણે એક વાટકી પાણી નાખીને તેને બે કલાક પલાળવા મૂકી દેવાના છે. ત્યાર પછી આપણે તેમાં એક વા નાની વાટકી સિંગદાણા લઈને શેકી લેવાના છે. ત્યાર પછી આપણા સિંગદાણા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે સાબુદાણા ચેક કરી લેશું. તમે જોઈ શકો છો કે બે કલાક પછી સાબુદાણા આપણા સરસ પલળીને તૈયાર થઈ ગયા છે. હવે ફોતરા ઉતારીને તૈયાર કરેલા સિંગદાણાને આપણે આ રીતે અધકચરા પીસી લેવાના છે. ત્યાર પછી ચાર નંગ લીલા મરચાં અને આદુને પીસીને તૈયાર કરવાના છે અને પલાળેલા સાબુદાણાને આ રીતે મોટા વાસણમાં આપણે લઈ લેશું. ત્યાર પછી આપણે બાફેલા પાંચ નંગ મીડિયમ સાઇઝના પાંચ નંગ બટેકાને આ રીતે કોઈપણ વસ્તુ વડે આ રીતે આપણે તેને મેશ કરી દઈશું. ત્યારબાદ આ રીતે મેશ કરેલા બટેકાને આપણે મોટા વાસણમાં તૈયાર કરેલા સાબુદાણામાં આપણે મેશ કરેલા બધા બટેકા નાખી દઈશું. ત્યાર પછી આપણે શેકીને અધકચરો કરેલો સિંગદાણાનો ભૂકો એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ, મરી પાવડર અને શેકેલું જીરું લેવાનું છે. તો ચમચીમાં જોઈએ તો બે ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ આમાં લેવાની છે. એક ચમચી શેકેલું જીરું અને અડધી ચમચીથી થોડું ઓછું મરી પાવડર લેવાનો છે અને લીમડીના સાતથી આઠ પત્તા પતલા કટ કરીને લેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા લીલા ધાણા લઈ લેશું. ત્યાર પછી આ બધી જ વસ્તુને આપણે હળવા હાથે મિક્સ કરી દેવાની છે. તમે જોઈ શકો છો કે આમાં આપણે હળદરનો ઉપયોગ નથી કર્યો. જો તમને કાચો પીળો કલર ગમતો હોય તો તમે ચપટી હળદરનો ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે હળદરના ઉપયોગ વગર જ વ્હાઈટ અને ગ્રીન કલરની આલુ સાબુદાણા સ્ટિક્સ ખાવા અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. આ રીતે હાથની મદદથી બધો જ મસાલો પ્રોપર આપણે મિક્સ કરી દેવાનો છે. જો તમારા સાબુદાણા સરસ પલળી ગયા હશે તો આ રીતે એકદમ છૂટો અને સરસ કોરો કોરો રવાદાર મસાલો બનીને તૈયાર થઈ જશે. હવે આપણો મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે તો હાથમાં થોડું તેલ લગાવીને આ રીતે એક ચમચી જેટલો માવો લઈને આ રીતે પહેલાં ગોળ કરીને અને બે હાથની વચ્ચે આ રીતે રોલ જેવું તૈયાર કરીને ફિંગર જેવી સ્ટિક્સ આપણે તૈયાર કરી દઈશું. અને બંને છેડા ભાગને આપણે એકદમ લીસા કરીને સ્ટીક જેવો શેપ તૈયાર કરવાનો છે. આ રીતે આપણે બધી જ સ્ટિક્સ તૈયાર કરી દેવાની છે. તો આ તૈયાર કરેલી ફિંગર સ્ટિક્સને આપણે ગરમ તેલમાં મીડિયમ તાપે તળી લેવાની છે.
પાંચ મિનિટ પહેલાં ગરમ કરવા મૂકેલા તેલમાં તેલ ગરમ થઈ ગયા પછી આપણે પાંચથી છ આ રીતે સ્ટિક્સ નાખીને ગોલ્ડન બ્રાઉન કલરની તળી લેશું. સાબુદાણા પલાળતી વખતે જો સાબુદાણાના માપ જેટલું જ તમે પાણી તમે રાખશો અને બે કલાક પલાળશો તો સરસ સાબુદાણા પલળી જશે. આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરની થાય એટલે આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. આ ફરાળી ડીશ તમને ખજૂર આમલીની ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા પડશે. આ આલુ સ્ટિક્સ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ફટાફટ બનાવીને એન્જોય કરી શકો છો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.